એટલે શોધીને બોલવામાં ધ્યાન રાખજો.
અરે માં ઘરે મારે રાખ ને, માં હારી જશે.
તારી મનો. એટલે કઈ જગ્યાએ તું રસ?
અમરેલી. અને સાંભળ, તારી માએ તને એક બાપનો જ લીધો હોય ને, વાડા પછવાડા નો ગઈ હોય ને તો જ આવજે.
તારી મનો શોધીના હાન નો પડવા દો ભોસડી ના.
હા, પણ માએ બીજે ક્યાંયથી ન લીધો હોય તો આવજે એમ કઉ છું.
તારી મનો શોધીના.
ઘરે નથી માં?
અરે તારી મનો ઢેઢા તું ભોસડી ના ઓલ બોલવા.
પછી આયા અમરેલી. હાલો.
કોણ?
હે?
કોણ?
તમે કોણ?
તમે?
હે?
તમે કોણ બોલો?
તમે કોને ફોન કર્યો?
એ વસંત ચાવડા કર્યો.
હા તો બોલું છું. કોણ બોલો છો?
શું છે આ સત્તાધારનું?
કોણ બોલો છો? કોણ?
હમ?
કોણ બોલો છો?
હે?
કોણ બોલો છો એમ પૂછું છું.
હા, મેં કીધું સત્તાધારનું હકીકત છે કે કઈ રીતે?
હા, પણ જે છે એ છે, તમે કોણ બોલો છો?
હમ?
તમે કોણ બોલો છો?
એટલે હું તમારા સમર્થમાં છો, એટલે મેં કીધું આ કઈ.
હા, પણ ગમે સમર્થનમાં ન હોવ તો મને વાંધો નથી, તમે બોલો છો કોણ એમ પૂછું છું.
હમ. રામકુભાઈ બોલું.
હા, બોલો નહીં.
એટલે કઈ રીતનું છે સત્તાધારનું એમ?
હા, એ તમે રોજ વીડિયો જોવ છો એ રીતનું જ છે.
હમ. કઈ રીતનું વીડિયો?
કેમ વીડિયો નથી જોતા તમે?
ચોવીસ છે પણ.
હા, તો એમાં જે કહું છું ને, જે સાંભળો છો એ છે. એટલે બીજું તો કઈ રીતનું હોય?
હમ. હા, કોઈ વાંધો નહીં. એમાં જ તે મેં ફોન કર્યો તો મેં કીધું અમારે સમર્થનમાં કઈ રીતના હોય ને એવું નથી ખબર.
હા, કાંઈ નહીં હો ભાઈ, એ જે છે એ આવ્યું છે પાછું.
કોઈ વાંધો નહીં ભાઈ, આમ તો.
હાલો.
એટલે તારે ફેમસ થવું છે ભાઈ?
તને કાંઈ વાંધો છે?
એટલે શોધીને બોલવામાં ધ્યાન રાખજો.
અરે પણ તું બોલવામાં ધ્યાન રાખ ને, કે તારો બનાવી થાવ છું?
હમ.
હે?
બીજું?
હું મારે ફેમસ થવું કે ન થવું મારો પ્રશ્ન છે. તને શું તકલીફ છે બોલ ને.
આ પણ કઈ રીતનું છે આ સત્તાધારનું બોલ.
એ જે રીતનું એ રીતનું, તારા તને શું તકલીફ છે એ બોલ.
આ પણ તારે કઈ રીતની તકલીફ છે એ તું કે.
એ મારી તકલીફ છે એ હું મૂકું જ છું. તને જે તકલીફ થઈ હોય ને બોલ, બીજા લાડગીરમાં ખોટા.
હમ.
બરાબર? બોલ, હું વાંધો છે તને?
હા, એટલે આ કઈ રીતનું છે આમ?
હવે એ જે રીતનું હોય એ રીતનું, તને હું તકલીફ છે બોલ દી.
પણ એમ નહીં, આ જાણવું પડે ને આપણે.
હા તો પણ તો જાણ્યા કર ને, રોજ મીડિયા જોઈ રાખ એટલે જાણવા મળશે.
હમ.
બરાબર? બાકી સભ્યતામાં શાંતિથી વાત કરવાની, લાડકીનું થવાનું જ નહીં ખોટું.
પણ હમ
બરાબર? તું ગમે એવું અને ગમે એની તોપો.
હમ. ના, હું કોઈની તોપ કે એવું કઈ હું.
હા તો તારી હમણાં કવિ તું સીધો ગાળ બેલ છો.
કે પણ કઈ રીતનું છે?
હે? અરે એ જે રીતનું એ રીતનું તું ગાળ કેમ બોલ્યો કે મને પેલા?
એમ નહીં, હું જાણું.
જીજાજી થાવ છું હું તારો?
હે,
તારો જીજાજી થાવ છું તે મને ગાળ દીધી.
તારી મનો
તો માં ઘરે મારે રાખ ને, માં હારી જશે નથી.
શોધના બોલવામાં ધ્યાન રાખજો.
અરે તો પણ તો ઉખેડી લેજે, તારે જે ખીલા મારવું એને મારી દેજે.
એટલે કઈ જગ્યાએ તું રસ?
Amreli, Meera arcade, library road, હાલો જાવજે. કેદી આવે?
કોઈ વાંધો નહીં. અમરેલીમાં કાઠી મૂકી ગયા લાગે ભોસડીના.
હમ, અમરેલીમાં કાઠી છે પણ તારી જેવા હલકા નથી.
કોઈ વાંધો નહીં, શોધીને ધ્યાન રાખજો.
બરાબર? અને સાંભળ, તારી માએ તને એક બાપનો જ લીધો હોય ને, વાડા પછવાડે ન ગઈ ને તો જ આવજે.
તારી મનો શોધીના હાન નો પડવા દો ભોસડીના.
હા પણ માએ બીજે ક્યાંયથી ન લીધો હોય તો આવજે એમ કહું છું.
તારી મને
બરાબર? અમરેલીમાં કાઠી રહ્યા ને તારી જેવા હલકા નાલાયક નથી.
કોઈ વાંધો નહીં.
હ, હું નામ તારું? રામકુ
અરે તારો બાપ આડી બોરીસા જ છે.
કેવો? હા તો પણ તો તારો મારો બાપ છે ને એ તો કેટલે નડી ગયો, તારી જેવા હલકા મારી પાસે આવે નહીં.
કોઈ વાંધો નહીં.
બરાબર? અને રે સાંભળ, હજી એક વાત કહું.
હું
તું એમ કે ને કે અમરેલીમાં કાઠી મરી ગયા, અમરેલીમાં કાઠી જીવે છે, પણ તારી જેવા નાલાયક નથી. હા
હમ.
હા, અને તને જ્યારે સારું લાગે ત્યારે હાલો આવજે.
કોઈ વાંધો નહીં.
હા, મારું ઉપડી જ ગયું છે.
ઉપડી ગયું તમારું હો અત્યારે. હમ.
હા, મારું ઉપડી જ ગયું છે. તને જ્યાં સારું લાગે ત્યાં ખીલ્યું મારવા જ મળજે.
કોઈ વાંધો નહીં. બીજું કઈ?
હા, બીજું કાંઈ નહીં. તને તકલીફ થઈ તે ફોન કર્યો, મેં તને નથી કર્યો. મને કાંઈ તકલીફ નહીં, તને થાય છે.
કોઈ વાંધો નહીં.
હા હેલો, કઈ કેવાનું તારે?
એટલે કહેવાનું એમ નહીં, મર્યાદિત બોલાવાનું.
હા, મર્યાદાની માને આણે બોલ, શું કરવાનું તારે? તો તારે પેલા ગાળ ન બોલે ને.
હમ.
બરાબર? તું જે હોય એ તારા ઘરનો, તારે ગાળ કેમ બોલે?
એમ નહીં, યુટ્યુબ માં એમાં ફેમસ થવા બોલે ને બધું.
હું દુનિયામાં ફેમસ થવા કરતો હોઉં, તને હું તકલીફ છે બોલ દે.
તો એક કામ કર ને, આપણે કોન્ટેક્ટ નંબર પાત્રો હું તને દઈ દઉં, મારો નંબર દઈ દઉં, આપણે બે રૂબરૂ મુલાકાત ગમે ના કરી.
હું હા તો પણ હાયલો આવે ને, પણ એમ જ કહું છું, તને તકલીફ છે મારથી, મને તો કઈ તકલીફ હતી નહીં.
પણ રૂબરૂ મુલાકાત કરવી એટલે.
હા તો પણ હાયલો આવજે, મીરા આર્કેડ લાઇબ્રેરી રોડ, તને સરનામું આપી દીધું.
હે?
સરનામું તને દઈ દીધું, હાયલો આવજે.
અરે પણ હું ઠેઠ સૌ બોટાદ વટીન ગામ.
અરે તું ગમે નહીં આવો, તું કહેશો ને કાઠી અમરેલી મરી ગયા તો તું એટલો બધો પાણી વાળીનો કાઠી હોય તો હાયલો આવજે.
હા, પણ તો આપણે રૂબરૂ જ મુલાકાત કરવી, એક કામ.
હા પણ રૂબરૂ જ વી આવજે એમ જ કહું છું.
હે?
હે, રૂબરૂ જ હાયલો આવજે, હું ત્યાં જ બેઠો હોઉં.
હા, પણ આપણે બે રૂબરૂ અધવસાળા કે.
હવે મુઈક ને લુખા તારી જેવા હાંજ પડે કેટલાય આવે છે. હાલે નવરીનો નથી તારી વાતો કરવા મુઈક.
હે? તારી મનો.
ઘરે નથી માં?
અરે તારી મનો ઢેઢા તું ભોસડી ના ઓલ બોલવા.
પછી અહીંયા અમરેલી આવીને માફી માંગી એમ કઉ છું.
આ વીરો આ કાઠી છે ભોસડી ના આવી.
અહીંયા એ દારૂડિયા કાઠી નો હોય. બોલ
હાલો,
બોલ,
કોણ બોલો?
તું ક્યારનો જઈને ફોન કરો જ બોલું, તું કોણ છો એ કે
હમ
બોલ.
કોણ બોલો?
તો હું જે બોલતો તાર કામ હું છે બોલ ની.
એમ બોલો કોણ એમ?
વસંત ચાવડા બોલું છું
વસંત ચાવડા કે ગામ?
અમરેલીથી.
Wrong number.
કા ફાટી રહી?
હે?
મૂકી દે.
હાલો,
હા બોલ.
રોંગ નંબર, હું બીજું લો.
હમણાં તો ક્યારું ફોન કરીને ગાડું બોલતો હતો ને ઘડીકમાં રોંગ નંબર થઈ ગયો.
કઈ રીતે કોણ બોલો?
હું તને હવારમાં ખબર પડી છે હું કોણ બોલું છું. મૂક.
હે?
એ હવાર તને ખબર પડી છે હું કોણ બોલતો થઈ.
હમ
હા,
એટલે શું થઈ જાય છે? શું કઈ થાય?
એ હવારે ખબર પડી છે.
તારી મનો શોધીના
અરે પણ તો એ હું કઈ જ કહું છું, તાર ઘરે છે ને માથ ચડી જા ની.
ભોસડી ના તું જે બોલતો હોય
ને ઘરે નથી તારે, એને માથ ચડી જા.
ભોસડી ના બોલવામાં ધ્યાન રાખતો વસંત.
અરે પણ તો માર દેજે ખીલા, તારી જેવા લુખા હાંજ પડે કેટલાય ફોન કરે.
તારી મનો શોધી ના લુખા નથી આ તને,
તો ન્યા ન્યા હું બાજરો ભરવા રાખી છે.
પણ રૂબરૂ જોઈ લઉં તને તો તે આ.
તારી માએ ઓરિજિનલ લીધો હોય ને તને કાઠીના પેટનો તો હાયલો જ આવજે.
હા, કઈ જગ્યાએ એકદાન સરનામું દે અને તને નો અડી જાવ તો તારી મન.
આમ હાંભળ હાંભળ, એડ્રેસ આપું, એડ્રેસ આપું, હાંભળ.
હે? હા
Library road, Meera arcade, Amreli.
હા, બીજું બોલ.
બસ એટલામાં જ બધું આવી જાય. Library road, Meera arcade, Amreli ને આવી જાજે.
કોઈ વાંધો નહીં.
હા
હવે આપણે બે નો સંબંધ કાયદેસર નો તું તારો.
હા, તો હું કે કઈ તારો બનાવી થાવ છું તો આપણે સંબંધ બનાવવો છે. હાલો આવજે.
નહીં નહીં, આપણે બેને અડવાનો સંબંધ છે, બીજું કઈ
હા તો પણ તું ખેડી લેજે મારો વાલા, જ્યાં સારું લાગે ત્યાંથી.
કોઈ વાંધો નહીં. તું આટલો બધો ફેમસ થવા યુટ્યુબ માં,
હું જે ફેમસ થવા કરતો હોય તારા, મેં તને કીધું એમાં ધ્યાન દે. ઘરે પૂછીને આવજે કે માડી તું બીજે ક્યાંય નહોતી ગઈ ને તો હું જાઉં છું.
પણ મારા લગ્ન કે કઈ થયા નથી, નથી કોઈ કઈ, હું એમનામ જ રખડું છું, એમાં શું કરું?
હા તું જેમનામ રખડતો એમનામ, એમાં તારા લગ્ન નથી હોય તો હું શું કરું?
હા બસ એમાં જ તે હું તાર રોખાણ ઠોકીને વિયો જાય તો શું કરીશ?
હા તો પણ આવજે, પણ હું એમ જ કહું છું કે તારી મમ્મીને પૂછ લેજે કે માડી ઓરિજિનલ કાઠીના પેટનો જ લીધો છે ને,
આપવાની ઓરિજિનલ જ તે હોય તારી મને.
પૂછી લે.
દીકરો બોલે એટલે એ કાઠી જ હોય.
હા, પણ ના ના, કેમ કે અમારા અમરેલીમાં કાઠી છે જ, તારી જેવા હલકા નથી એટલે મારે પૂછવું પડે.
અરે પણ અમરેલીમાં કાઠી તો આવું ન હોય તો તું ગમે ઈ મન ફાવે એવું બોલ ને ગમે ઈ કર ને, એવો નો કાઠી હોય.
હમ. પણ હું શું કહું છું કે અમરેલીમાં કાઠી રહ્યા ને એ તારી જેવા હલકા નથી એમ કહું છું.
પણ આ ભાદર કાંઠાના કાઠી છે વાલા.
અરે ગમે ત્યાંનો કાઠી હતું પણ કાઠી આવો હલકો ન હોય.
હા પણ વિયો આવજે હવે ફાઇનલ ફાઇનલ.
હા તો તારે આવવાનું છે, તને તકલીફ છે, હાયલો આવજે.
હે શું?
એ તને તકલીફ છે, તું હાયલો આવજે.
કોઈ વાંધો નહીં, આ ભાદર કાંઠાના કાઠી છે, અમરેલી નથી.
હા હા, જ્યાં જ્યાં હોય ત્યાંનો હાયલો આવજે.
બાકી તારી મને કાઢું ને તો જ તે આ કહેવાય ને.
જોઈ લે. હવે તારી જેવા કેટલે હાંજ પડે આવીને બે કે.
અરે તારી મને નો આવતો હોય.
પણ તારી મેં હું ક્યારનો એ પૂછું છું, ઘરે તારી માં છે એને હું કે બાજરો ભરવા રાખીશ?
અરે ભોસડીના ગાળનો બોલતો હોય ને કરે અત્યારે અમરેલીમાં તો થાશી.
તો પણ હાયલો આવ ની.
તારી મને
તારી માએ તને કાઠીના પેટનો લીધો ને તો હાયલો જાય.
નો મારતો ભોસડીના.
પછી હવાર દારૂ ઉતરે ને ફાટી રહે એવું ન થાય ધ્યાન રાખ.
અરે શોધીના હું દારૂ જિંદગીમાં કોઈ દી મોઢે મેં નહીં ચડાડ્યું, આટલી ઉંમર થઈ ને કોઈ દી.
ના તો વાહેથી પીતો હોય, મોઢે ને અડેડો હોય તો.
અરે શોધીના દારૂ પીવા વાળા નથી, દારૂ પીવા વાળા હોય ને એને રાતમાં કેપ્શન રાતમાં ઉતરી જાય, બાકી ભોસડીના વગર પીધેલે કહું છું.
હા પણ તો એ જ કહું છું, તો આવજે.
કોઈ વાંધો નહીં, ચોક્કસ તારી મુલાકાત ફાઇનલ ન લઉં ને ક્યાં લગીન તું તાર જમવું નહીં હાલ ભોસડીના.
કાંઈ વાંધો નહીં, હાયલો આવજે.
હા શોધીના તારે એટલે બધું છે ને યાર.
સહેજ
હા કોઈ વાંધો નહીં, શોધીના કાયદેસર અડું તો જ આવ.
તો અડી જ લેજે, અડીને તને તને જ્યાં સારું લાગે ત્યાં અડી લેજે.
હા કોઈ વાંધો નહીં, બીજું કાંઈ? હા પણ તું એટલો બધો એરમાં છો તો જ આ અમરેલીમાં કાઠી મરી જ ગયા કવાય.
શું જ અમરેલીમાં કાઠી તારી જેવા નાલાયકના પેટના નથી એમ કહું છું.
હા શોધીના બોલો આમ ધ્યાન રાખો તારી માનો. અરે
તો મારે રેખ ને ઘરે હોય એનું લેવા રાખીશ?
શોધીના તું બોલો આમ ધ્યાન રાખ પાછળ તું એમ કસ.
હલકો ના કાઠી તારી જેવો હલકો હોય જ નહીં, મને એટલી ખબર પડે.
કોઈ વાંધો નહીં, સવારે યુટ્યુબમાં ચડાવજે બરોબર.
બરોબર. એ તો ચડશે જ.
હા ચડાવજે હરખાય નું બરોબર.
એ તો ચડશે જ.
કોઈ વાંધો નહીં, તારી મને હરખાય ચડાવજો હો ભોસડીના.
હા હા, હવે આપણે ઘરે માં છે જ, તમ તને મજા કરો.